હેલો એવરીવન, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં હશો. હું છું આપનો દોસ્ત V K ગોહેલ અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel V K blog Gujarati. So welcome back to our new video. તો આજે વિડીયો બનાવવાનું પર્પઝ એ હતું કે આજે બે ત્રણ કામ છે મારે અને એક મિટિંગ છે. સો થયું કે લાવો, આજે આઉટ ઓફ ઓફિસ જ છું મોસ્ટલી ટાઈમ, સો થયું કે વિડીયો બનાવું. સો આજે પહેલાં તો હું ઓફિસ જઈશ અને ઓફિસથી પછી મારે જવાનું છે ફતેવાડી, ત્યાં એક મિટિંગ છે. સો let see કે કેવું રહે છે મિટિંગમાં અને જોઈએ હવે જો મયંકને ટાઈમ હોય તો મયંકને લઈ જઈશ સાથે મિટિંગમાં, અધરવાઇઝ હું એકલો જ જઈશ. એકચ્યુઅલી આજે બાઇક લઈને જવાનું હતું પણ આ મિટિંગ આવી ગઈ, સો મેં કીધું ઓફિસથી આગળ જવાનું છે તો પછી ગાડી લઈને જઈએ. કેમ કે પ્રોબ્લેમ એ થાય છે કે ભાઈ તમે સમજો, ફતેવાડી જવું એટલે તમારે પહેલાં તો સરખેજ ક્રોસ કરવું પડે અને સરખેજ જાઓ એટલે જોરદાર ટ્રાફિક હોય છે. સો પહેલાં વિચાર્યું કે બાઇક લઈને જવું, મેં કીધું પછી મિટિંગ છે તો એક કહેવાય ને પ્રોફેશનલ જે ઇમ્પેક્ટ આવવા જોઈએ એ ના આવે, સો પછી ગાડી લઈને જવું પડ્યું. અધરવાઇઝ બાઇકથી મજા આવતી, પણ જે બી છે જઈએ તો છે. હવે જોઈએ, તમે બના રહેજો, પૂરો વિડીયો જોવાનું ચૂકતા નહીં, કેમ કે પૂરો વિડીયો જોશો ને તો જ તમને આઈડિયા આવશે. અને હા, જે લોકો ચેનલ પર પહેલી વાર હોય ને એ પાછા સબસ્ક્રાઈબ કરતા જજો. ચલો બને રહેજો. પહેલાં તો છે ને ઘણા દિવસથી આપણે ડીઝલ કરાવ્યું નથી, સો પહેલાં ડીઝલ કરાવી લઈએ અને ટાયરમાં થોડી હવા બી ચેક કરાવી છે. સો જોઈ લઈએ, બંને કામ પહેલાં કરાવી લઈએ પછી આગળ વધીએ. ચલો ઓફિસનું કામ પતી ગયું અને હવે શૂઝ પહેરીને નીકળું, હું જાઉં ફતેવાડી સાઈડ. ચલો તો નીકળીએ હવે અને મળું તમને આગળ. ચલો તો મયંકભાઈના ત્યાં પહોંચ્યા છે અને એમને પૂછી લઈએ કે ભાઈ આવું છે તમારે, શું કરે છે. ચલો જોઈ લઈએ. જો બિચારાને સાફ સફાઈનું કામ ચાલુ છે. ઓ ભાઈ આણા હે આવું છે? આવું નથી?
हमारा दुकान है, दुकान ये हमारे दोस्त है।
એ હેપી ન્યુ યર. ચલો તો જતો, બરાબર શું થાય છે જોઈ લો.
હો,
હે ને?
વાંધો નહીં, જતા.
ચાલો પેલી એક્સેલ સીટ છે ને એમાં સરખેજવાળા લેડીઝ જેન્ટ્સને ફોન કરી રાખજે, ફ્રી પડે ને એટલે ધીરે ધીરે એક બે ફોન કરવાનો રાખ, બરાબર.
હા હા, વાંધો નહીં.
ઉજાલાનું કહેવાનું, અત્યારે હું એમના જૂના ગોડાઉન પર જઉં છું, પણ એ લોકોને નવી સાઇટ ચાલુ થાય છે અહીંયા ઉજાલા, એટલે અત્યારે જૂનું ગોડાઉન જેટલી હું એમનું વર્ક જોઈ લઉં કે વર્ક શું રહેશે એ પ્રમાણે એમનું ગોડાઉન એક વીકમાં ચાલુ થાય છે.
હમ હમ
તો અત્યારે બધાને છે ને ઇન્ટરવ્યૂ માટે બોલાવી લઈશું આપણે.
હા, વાંધો નહીં.
એક્સેલ સીટમાંથી બધાને શોર્ટ શોર્ટિંગ કરી લે કે કયા કયા સર્કિટની આજુબાજુના છે, લેડીઝ અને જેન્ટ્સ બંને જોઈશે.
હમ હા હા,
ઓકે ચાલ, અને હમણાં ત્યાં ઓફિસે જઈને પાણી ભરી આવજો, પેલા દર્શન આવે એટલે પાણી બિલકુલ નથી ઓફિસે. ચાલ તો હું નીકળું.
હા, વાંધો નહીં.
તો રસ્તો તો ખાલી છે. એકચ્યુઅલી આ રસ્તો જે છે ને એ આપણે પેલા કાકાના ઢાબાથી આગળ જઈને લેફ્ટ સાઈડ તમે લઈ લો એટલે સીધો જ તમને સાણંદ સરખેજ ચોકડીવાળા રસ્તા ઉપર લાવી આવે છે. સો જોયું, સીધું અહીંથી મને શોર્ટ પડશે સરખેજ. તો થયું કે આ જ રસ્તે નીકળી જવું. એમ કે જુઓ તમે, દસ ને ઓગણત્રીસ, સોરી અગિયાર ને ઓગણત્રીસ થઈ ગઈ છે, એટલે સાડા અગિયાર થઈ ગઈ છે. અને જેની સાથે મિટિંગ છે એને કહ્યું છે કે ભાઈ તમે એક વાગ્યા પહેલાં આવી જજો, મારે એક વાગે બહાર નીકળવાનું છે. સો એ પહેલાં તો આપણે પહોંચી જઈશું. તો આ એ રસ્તો છે કે તમારે શાંતિપુરા સર્કલ બ્રિજ નીચે ના આવવું હોય તો કાકાના ઢાબાથી તમે બહાર જે નીકળે એ કર્ણાવતીવાળો રસ્તો, ત્યાંથી પછી આગળથી રાઈટ સાઈડ લઈ લો તો તમને આ સીધો સરખેજ સાણંદ હાઈવે લઈ આવે છે, જે તમને ખરેખર ઇઝી પડે. તો જો હું પહોંચી ગયો છું હાલ ઉજાલા સર્કલ, આ ઉપર ઓવરબ્રિજ છે. જો હવે ત્રણ મિનિટનો રસ્તો બતાવે છે, એક કિલોમીટર જેટલું બાકી છે અને હું પહોંચવા આવ્યો છું ફતેવાડી. સો let see કે કેવું રહે છે. હોપફુલી મિટિંગ તો સારી રહેશે, કેમ કે ઘણીવાર એમને મને બોલાવેલો છે પણ હું કોઈ કારણોસર મિટિંગ કરવા આવી નથી શક્યો. અને આ છ મહિના પછી ફરીથી એમનો કોલ આવ્યો હતો કે એકવાર સર તમે આવી જાઓ તો જોઈ લઈએ. સો હોપફુલી મિટિંગ તો પોઝિટિવ રહેશે, પણ ચલો હવે જઈએ પછી ખબર પડે કે કેવું છે. બાકી જુઓ તમે ફતેવાડી કંઈક આવું દેખાય છે. એકચ્યુઅલી હાલ એમનું આ જૂનું ગોડાઉન છે, અહીંયા એમને લેબરો જોઈએ છે, પણ બસ અહીંયા તો હું સ્પેશિયલી કામ જોવા માટે જ આવ્યો છું, કેમ કે સેમ યુનિટ એમનો ઉજાલા સર્કલ પાસે ખુલી રહ્યો છે. તો આપણે જે લેબરો આપવાના છે એ ઉજાલા સર્કલ માટે આપવાના છે. અહીંયા ખાલી હું એકચ્યુઅલમાં એમનું કામ જોવા આવ્યો છું કે એમનું કામ કઈ રીતે હોય છે, તો એ પ્રમાણે પછી આપણે કેન્ડિડેટ હાયર કરવાની ખબર પડે. તમે બન્યા રહેજો, બસ હું મિટિંગ પતાવીને પાછો મળું છું તમને. ચલો તો પહોંચી ગયા છે.
કામ આવી શકે.
છે ઓકે.
આવું પેકિંગનું અને વજનનું કામ
અચ્છા, ટોટલી આપણે વેજીટેબલ ને ફ્રૂટ્સ ને એનું જ છે.
વેજીટેબલ અને ફ્રૂટનું જ છે.
ઓકે, અચ્છા,
બરાબર, અહીંયા સીલિંગનું કામ હોય.
આ આખું વેર હાઉસ આપણું જ છે, બરાબર છે.
આખું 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 બંને ત્યાં આગળ છે આમથી.
એટલે આપણે જે ફિમેલ હાયર કરીએ એ લોકોને આ વેજીટેબલ પેકિંગ જ કરવાનું એવું જ રહેશે ને?
ઓકે ઓકે, આ બધું આપણું ગોડાઉન છે, આપણું બધું વેજીટેબલ અહીંયા ઉતરે. મીટિંગ માટે હું અહીંયા આવ્યો હતો અને આ પડી છે આપણી ગાડી. તો ચલો હવે જઈએ. અને સાચું કહું તો મીટિંગ ખૂબ જ પોઝિટિવ રહી. તમે જોયું આગળના વિડીયોમાં કે કામ શું રહેશે અને એના અકોર્ડિંગ આપણી પાસે લેબર પણ છે. સો ખૂબ સારું કામકાજ છે, થોડીક મહેનત કરવાની જરૂર છે. એટલે હવે જોઈએ, લેબરો હાયર કરીશું અને પ્રોપર ઇન્ટરવ્યૂ લઈને પછી આ કામ માટે આગળ વધીશું. ચલો હાલ તો હું નીકળું. મસ્ત મજાની અહીંયા ગાડી પાર્કની જગ્યા મળી ગઈ છે અને મારે પીવી છે ચાય. તો સામે મસ્ત મજાની મને રજવાડી હોટલ બતાવી છે. જો હું તમને બતાવું, સામે જે દેખાય છે એ રજવાડી હોટલ છે. તો ચા પીવા જવું છે. જો પાછળ પડી આપણી ગાડી. તો ચલો પહેલાં પી લઉં ચાય. જો અહીંયા ચા પીવા માટે આવ્યો છું. ચલો તો હવે નીકળીએ. મસ્ત મજાની ચાય પી લીધી. ચા ખરેખર બહુ જ સારી હતી. રજવાડી ચા એટલે રજવાડી ચાય છે. બાકી ચા પીવાની મજા આવી ગઈ. તો ચલો હવે આગળ જઈએ. ડિસ્કશન પણ કરવાનું છે આ કામને લઈને. સો આગળની ક્લિપમાં હું તમને જણાવું કે એ શું ડિસ્કશન છે. ચલો ત્યાં સુધી પહેલાં તો હવે કાર ચાલુ કરી દઈએ, બી ગરમી વધી ગઈ છે. હું તમને કંઈક બતાવું. તમે જોઈ શકો છો ભારતી આશ્રમ. હવે આ ભારતી આશ્રમ તમને હું એટલે બતાવી રહ્યો છું કે હમણાં જ એક ન્યૂઝ ચાલી રહ્યા છે, ભારતી આશ્રમ જુનાગઢ, કે જ્યાંના મહંત જે બીજા ભારતી બાપુ છે એમને કંઈક ગાયબ થઈ ગયા છે અને એમની શોધખોળ ચાલુ છે. પણ ત્યાંનું જે પોલીસ ખાતું છે એમને સીસીટીવી ફૂટેજ ચેક કર્યા તો બાપુ બહાર નીકળતા પણ દેખાઈ રહ્યા છે. સો જોઈએ બાપુ મળે છે કે નહીં. અને એમની જે વોટ્સઅપ ચેટ છે એ પણ વાયરલ થઈ છે. સો મને સડનલી યાદ આવી ગયું આ આશ્રમ આવ્યું તો એ ન્યૂઝ કાલના જ છે, તો મને થયું કે લાવો તમારી સાથે એ પણ શેર કરી લઉં, જેથી તમારું જી કે થોડું અપડેટ થાય. જો હાલ હું ક્યાં પહોંચ્યો છું, આ રેલવે ક્રોસિંગ તમે બધાએ જોયેલો જ હશે. આ સરખેજ રેલવે ક્રોસિંગ છે. મેં હમણે જતા ટાઈમે તમને કહ્યું હતું કે તમે કાકાના ઢાબાથી આગળ થોડા પાંચસો મીટર જેટલે જઈને રાઈટ સાઈડ લો છો તો તમને ડાયરેક્ટ સાણંદ સરખેજવાળો હાઈવે મળી જાય છે. તો આ એ હાઈવે છે. અને ચલો પહેલાં આપણે છે ને અહીંયાથી રાઈટ સાઈડ ટર્ન આપી દઈને જો તમને બતાવું, આ છે એ શાંતિપુરાવાળો બ્રિજ. તો અહીંથી તમારે રાઈટ સાઈડ લઈ લેવાનું છે અને આ સીધો જ તમને લઈ જાય છે આપણે કાકાના ઢાબાવાળો જે એસપી રિંગ રોડ ચડાવે છે, આ ત્યાં લઈ જાય છે. સો આ એક નવો રૂટ છે. સો તમારે ક્યારે સરખેજ જવું હોય, બોપલ બોપલથી તમારે સરખેજ જવું હોય તો તમને આવી ઇઝી રહેશે. તો થયું કે લાવો તમને અપડેટ કરું, તો ક્યારેક તમારે સરખેજ નીકળવું હોય તો તમને ઇઝી રહે. મેં તમને જે આગળની ક્લિપમાં જે રસ્તો બતાવ્યો હતો, આ એ રસ્તો છે. તમે જોઈ શકો છો, અહીંયાથી હવે લેફ્ટ સાઈડ લઈ લેવાનું અને અહીંથી પાંચસો મીટર જેટલું જ દૂર છે આપણું એસપી રિંગ રોડ. તમને કેટલો ઇઝી પડે છે. આ તમે જે સામે જોઈ શકો છો બ્લુ કલરનું જે બોર્ડ, એ આપણો એસપી રિંગ રોડ છે. એક જાય છે શાંતિપુરા અને એક જાય છે બોપલ, અને અહીંથી એક રસ્તો ઉપર જાય છે રિંગ રોડ પર અને એક નીચે અંડરપાસ છે. જો તમને બતાવું, આ છે શાંતિપુરા બોપલ અને આ બાજુ સીધા જાઓ રાઈટ સાઈડ એટલે શીલજ બોપલ થઈને. અને જો તમે આ જે ઉપર જાય છે એ તમને એસપી રિંગ રોડ લઈ જશે અને અહીંયાથી તમે અંડરપાસ જતા રહો તો તમને એ સીધો જ બોપલ નીકાળે છે. તો આ એક વે હતો. તો જો તમે જોઈ લો ને આ તમને ઇઝી રહેશે. ક્યારે પણ તમારે આપણે બોપલ, શેલા, ઘુમાથી જો સરખેજ જવું હોય, જે જે લોકો જયેલા છે એમનો તો વાંધો નથી, તો એમને કીધું જણાવી દઉં. હવે આવી ગયો છું મયંકની શોપ આગળ. તો કન્ફ્યુઝન છે કે શું કરવું, ઓફિસ જતો રહું કે પછી મયંક પાસે થોડી વાર રોકાવું. તો ચલો રોકાઈએ થોડી વાર. જો હવે આ ભાઈ શું કરો છો તમે અહીંયા?
બસ, અમારા મિત્ર ગયા હવે બે.
પાણી ભરે બેસાડો નતો કે આવો છે પપ્પા, એવું કહેવાનો હતો.
હો. મને લાગ્યું તમે લેટ આવો.
તો વિડીયો તમે પૂરો જોયો જ હશે અને તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આપણી મિટિંગ પોઝિટિવ રહી. સો મારે બસ તમને એટલી જ રિક્વેસ્ટ કરવાની છે કે આ જોબ ઓપોર્ચ્યુનિટી છે. સો આપણા જે રિલેટિવ હોય અને જેને ખરેખર નોકરીની જરૂરિયાત હોય એવા લોકોને તમે રેફરન્સ કરી શકો છો, મારો નંબર આપી શકો છો. અને જોબ લોકેશન છે આપણું ઉજાલા. હાર્ડવર્ક છે નહીં, જે લોકો ઓછા ભણેલા ગણેલા છે એ લોકો માટે એક સારી ઓપોર્ચ્યુનિટી છે. અને એમાં એજ ક્રાઇટેરિયા પણ છે, અઢારથી ચાલીસ વર્ષની અંદરના આપણે જોઈએ છે. એમાં મેલ અને ફિમેલ એટલે કે જેન્ટ્સ અને લેડીઝ બંને ચાલશે. સો જે લોકોને જરૂરિયાતમંદ જે લોકો હોય એમને તમે રેફરન્સ કરી શકો છો. અને આવનાર સમયમાં હું એક ઓપન ઇન્ટરવ્યૂ પણ ગોઠવવાનો છું, એ આપણે ઉજાલા ગોઠવવાના છે. મે બી કદાચ એ એકતા હોટલની અંદર હું ઇન્ટરવ્યૂ અરેન્જ કરવાનો છું. સો આવનાર સમયની અંદર હું તમને મારા વોટ્સઅપ સ્ટેટસ પર પણ એ લગાવી દેવાનો છું. સો I hope કે તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બીજો નવો વિડીયો આવે ત્યાં સુધી તમે આપણી યુટ્યુબ ચેનલ વીકે બ્લોગ ગુજરાતીને નિહાળતા રહેજો. મળીએ કોઈ નવા વિડીયોમાં કોઈ નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી bye bye.
Yeah, uh. Italy the made, fat cigars, pull up like a shade.